જય માતાજી, જય જહુ માતા. તો આજે અમે થરા આવી ગયા છે અને થરાની અંદર અમને ઠંડુ ખાવાનો જીવ થયો. તે ચાંદના અમને કહે કે કરતા હતા કે ઠંડુ ચક પીવરાવો, ઠંડુ ચક પીવરાવો. એટલે હું થરાની આખી દુકાને ફરી વળ્યો, પણ ચોય મને ઠંડુ ગમતું નહોતું અને આ કે મારે અસલ ઠંડુ પીવું છે. પછી હું અમને બોમ્બઈ ચોપાટી આઈસ્ક્રીમની દુકાન હતી અહીંયા લઈને આવ્યો, એટલે દુકાન અમને બહુ પસંદ આવી છે. અને ભાઈ આઈસ્ક્રીમ બનાવે છે ને આઈસ્ક્રીમ બનાવનારા નામ છે જોગાજી ઠાકોર. તો થરા આવો એટલે લચ્છી અને બદામ ચેક ને જે ઠંડાને મળતું બધું અહીં કને મસ્ત બનાવે છે ને અમને ગમી ગયું હોય એટલે આ ખાવા બેઠા છે. જુઓ તમે, જો જેટલું મસ્ત બનાવેલું હોય.
આખા થરામાં તો ફરીને તો મને આવી ચોય લચ્છી ના જડી.
હા. એમ?
અને આ તો એટલી મસ્ત હોય ને.
એટલે તમે હોય જ પીવા આવ્યા?
અમે હોય જ પીવા.
દુકાન વીઆઈપી છે એમ ને?
દુકાને એટલી મસ્ત હશે, દુકાન નહીં હોય.
હે? એમ?
આખા થરામાં ફરી તો મને આવી ના જડી લચ્છી, આ મસ્ત જડી.
તો હું બ- દુકાનનું નામ તો બોર્ડ તો જોઈ લઉં. તો જુઓ, બોમ્બે ચોપાટી આઈસ્ક્રીમ દુકાનનું નામ છે. રેડી, આ બધા ભાઈઓ પીવા આવે છે. જય માતાજી. અને સારામાં સારું ચાલે છે.